ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું લઝાનિયા. મારા ફ્રેન્ડ્સ ઘણીવાર કમ્પ્લેન કરે છે કે એમના લઝાનિયા કાં તો સોગી થઈ જાય છે, કાં તો ડ્રાય થઈ જાય છે અને લેયર્સ પણ છૂટા પડી જાય છે. તો ચાલો હું બતાવું લઝાનિયા કેવી રીતે બનાવાય છે. આજે હું ચીઝ સોસ સાથે લઝાનિયા બનાવી રહી છું અને લઝાનિયા એક બહુ જ ચીઝી રેસીપી છે. હું આજે વ્હાઈટ સોસ સાથે બનાવી રહી છું. ઘણા લોકો રેડ સોસ સાથે પણ બનાવે છે. તો ચાલો શરૂ કરીએ લઝાનિયા બનાવવાનું. સૌથી પહેલાં હું વેજીટેબલ મિક્સચર બનાવીશ. એના માટે મેં લીધું છે થોડું ઓલિવ ઓઇલ અને ગરમ થાય ત્યારે હું એમાં ઉમેરીશ બે લસણની કળી, જેને મેં બારીક કાપી લીધી છે. થોડું એને સોતે કરી લો. પછી હું એમાં ઉમેરીશ એક નાની ડુંગળી, એને પણ મેં બારીક કાપી લીધી છે. એને પણ એક બે મિનિટ માટે સોતે કરી લો. હવે હું એમાં ઉમેરીશ ત્રણ કલરના શિમલા મિર્ચ. આ રેડ, યલો અને ગ્રીન શિમલા મિર્ચ છે. શિમલા મિર્ચને બેથી ત્રણ મિનિટ કૂક કરવાના છે. એને પણ ઓવરકૂક નથી કરવાના, નહીં તો એનો ક્રન્ચી ટેસ્ટ નહીં આવે. તો આ સોતે થઈ ગયા છે. હવે હું એમાં ઉમેરીશ પાલક. આ પાલકને મેં બ્લાન્ચ કરી અને કાપી લીધી છે. આ લગભગ એક બોલ પાલક છે. હવે એમાં ઉમેરીશ ગાજર. આ ત્રણ મોટા ગાજર છે જેને પણ મેં બારીક કાપી લીધા છે. તો વેજીટેબલ્સ તમે તમારી પસંદના લઈ શકો છો. તમે એમાં ઝુકીની કે સ્વીટ કોર્ન પણ લઈ શકો છો, કે જે વેજીટેબલ્સ તમને ગમે અને તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય એ પ્રમાણે તમે વેજીટેબલ્સ લઈ શકો છો. જો એનો કલર કેટલો સરસ દેખાય છે. હવે હું એમાં ઉમેરીશ અડધી ટીસ્પૂન ઓરેગાનો અને અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ. જો તમને લઝાનિયા તીખા ના પસંદ હોય તો તમે ચીલી ફ્લેક્સ અવોઇડ કરી શકો છો. અડધી ટીસ્પૂન મરી પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હું મેં ઉમેરીશ બે ટેબલ સ્પૂન મરીનારા સોસ. આ તમારા લઝાનિયાને બહુ જ સરસ ટેસ્ટ આપશે અને બાઇન્ડિંગ પણ આપશે. અને બેથી ત્રણ મિનિટ કૂક કરી લો. બધું સારી રીતે કૂક થઈ ગયું છે.
અને પાણી પણ સુકાઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એને એકદમ ઠંડુ થવા દઈશ. હવે હું ચીઝ સોસ બનાવીશ. એના માટે મેં લીધું છે એક ટેબલ સ્પૂન બટર અને બટર મેલ્ટ થાય એટલે એમાં ઉમેરીશ એક ટેબલ સ્પૂન મેંદો અને એને મિક્સ કરી લઈશ. ધ્યાન રાખો, તમારો ગેસ ધીમા તાપ પર હોવો જોઈએ. તો મેંદો કૂક થઈ ગયો છે. હવે હું એમાં ઉમેરીશ એક કપ દૂધ. દૂધ થોડું થોડું કરીને ઉમેરવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે. ધ્યાન રાખો, લમ્પ્સ ના બનવા જોઈએ. તો દૂધ થોડું થોડું કરીને ઉમેરો અને મિક્સ કરતા રહો અને સતત હલાવતા રહો, જેથી કરીને લમ્પ્સ ના બને. હવે હું એમાં થોડું મોઝરેલા ચીઝ ઉમેરીશ અને થોડું મિક્સ્ડ ઇટાલિયન ચીઝ ઉમેરીશ અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એમાં ઉમેરીશ થોડું મીઠું અને થોડા મરી પાવડર. ચીઝમાં મીઠું હોય છે એટલે મીઠું વધારે નથી ઉમેરવાનું. તો મારો ચીઝ સોસ તૈયાર છે. હવે હું એને ઠંડો પડવા દઈશ અને જ્યારે ઠંડો પડી જાય એટલે લઝાનિયા એસેમ્બલ કરીશ. તો ચાલો શરૂ કરીએ એસેમ્બલ કરવાનું. હું હંમેશા oven ready lasagna sheets use કરું છું. આ તમારો ટાઈમ બચાવે છે, કારણ કે એને બોઇલ કરવાની જરૂર નથી, તમે ડાયરેક્ટલી યુઝ કરી શકો છો. જો તમારી પાસે આ લઝાનિયા શીટ્સ ના મળે તમને, તો તમે નોર્મલ શીટ્સ પણ લઈ શકો છો. અને આ શીટ્સની સૌથી સારી વાત એ છે કે મોઇશ્ચર એબ્ઝોર્બ કરે છે અને લઝાનિયાને સોગી નથી થવા દેતું. તો સૌથી પહેલાં હું બોટમમાં સ્પ્રેડ કરીશ ચીઝ સોસ. તો પહેલાં ચીઝ સોસ સ્પ્રેડ કરી દઉં. હવે એની પર લઝાનિયા શીટ્સ મૂકો. ધ્યાન રાખો, લઝાનિયા શીટ્સ થોડી ઓવરલેપ થવી જોઈએ. હવે હું એની ઉપર ઉમેરીશ રિકોટા ચીઝ. રિકોટા ચીઝ આવી રીતે મૂકી અને એને ચમચ ચમચીની મદદથી એને ફેલાવી દો, તો બધી સાઈડ પર સારી રીતે ફેલાઈ જશે.
તો જ્યારે પણ તમે રિકોટા ચીઝ સ્પ્રેડ કરો તો ધ્યાન રાખો એને શીટ્સ પર જ ફેલાવવાનું છે, જેથી કરીને તમે એને સારી રીતે ઇઝીલી ફેલાવી શકશો. હવે એની ઉપર હું ઉમેરીશ વેજીટેબલ્સ અને એને ચમચની મદદથી ફેલાવી દઈશ. વેજીટેબલ્સ લેવામાં કોઈ જ કસર નથી કરવાની, એને સારી માત્રામાં લેવાની છે, કારણ કે આપણે બહુ બધું ચીઝ યુઝ કરી રહ્યા છે જે તમારી ચીઝને કોમ્પ્લિમેન્ટ કરશે. હવે એની ઉપર પાછું હું ચીઝ સોસ સ્પ્રેડ કરીશ. હવે હું પાછી એની ઉપર લઝાનિયા શીટ્સ મૂકીશ અને સેમ પ્રોસેસ રિપીટ કરીશ. હું પહેલાં રિકોટા ચીઝ સ્પ્રેડ કરીશ, પછી એની ઉપર વેજીટેબલ સ્પ્રેડ કરીશ. હવે કવર લઝાનિયા શીટ્સથી કવર કરીશ. આ ફાઇનલ લેયર છે એટલે હું એની ઉપર ચીઝ સ્પ્રેડ કરીશ, ચીઝ સોસ સ્પ્રેડ કરીશ અને એને સારી રીતે કવર કરી લઈશ. હવે હું એને ફોઇલથી કવર કરી લઈશ અને ચારસો ડિગ્રી ફેરનહાઇટ પર પિસ્તાલીસ મિનિટ સુધી એને બેક કરીશ. તો પિસ્તાલીસ મિનિટ થઈ ગયા છે અને મેં લઝાનિયા બહાર કાઢી લીધા છે. તો જો આ કેટલા સરસ દેખાય છે. હવે હું એની ઉપર થોડું મોઝરેલા ચીઝ સ્પ્રેડ કરીશ અને થોડું પાર્મેઝન ચીઝ.
હવે હું એને દસથી પંદર મિનિટ એને કવર કર્યા વગર ફરીથી બેક કરીશ, ઓવનમાં મૂકીશ. તો જુઓ, આ ઓવનથી બહાર કાઢી લીધું છે. કેટલો સરસ લાલ કલર આવી ગયો છે અને ચીઝ પણ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે એને ત્રીસથી ચાલીસ મિનિટ ઠંડુ પડવા દો. તો આપણું લઝાનિયા તૈયાર છે. હું એને પાર્સલેથી ગાર્નિશ કરીશ. તો એન્જોય કરો આ લઝાનિયા. તો તમે પણ ઘરે લઝાનિયા બનાવો અને મને કહો કેવું બન્યું છે. હું મળીશ નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.